નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ ગેરકાયદેસર નશીલા પદાર્થ કોકેન સાથે બે ઇસમોને પકડી પાડતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબના તરફથી જિલ્લામાં થતી નશીલા પદાર્થોની ગેરકાયદેસર હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા Say No to Drugs Mission અંતર્ગત નાર્કોટિક્સ પદાર્થોનું ખરીદ, વેચાણ કે સેવન કરનારા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસજી ગોજિયાના દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓને અસરકારક પેટ્રોલિંગ કરવા જણાવેલ હોય. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ગાંધીધામ બસ સ્ટેશન પાસે આવેલા મુકેશ ગેસ્ટ હાઉસમાં ફર્સ્ટ ફ્લોર ઉપર રૂમ નંબર એકસો છવ્વીસમાં રોકાયેલ બે પંજાબી માણસો તેમની પાસે રહેલા થેલામાં માદક પદાર્થ લઈને વેચાણ કરવા માટે લઈને આવેલા હતા. જે હકીકતના આધારે મુકેશ ગેસ્ટ હાઉસના રૂમ નંબર એકસો છવ્વીસની અંદર પોલીસ ટીમ તથા પંચો સાથે રેડ કરતા હોટેલના રૂમની અંદરથી પંજાબથી આવેલા બે ઇસમોને પકડી પાડી તેમની પાસે રહેલ બેગની ઝડપી તપાસ કરતા બેગની અંદરથી પ્લાસ્ટિકના ડબ્બામાં રાખેલ પાવડર જેવો પદાર્થ તથા ડિજિટલ વજન કાંટો મળી આવતા પાવડરનું એફએસએલ અધિકારી મારફતે પરીક્ષણ કરાવી તપાસ કરતા આ મળી આવેલ પાવડર નશીલો માદક પદાર્થ કોકેન હોવાનું જાણવા આવેલ, જેથી આ નશીલા પદાર્થ કોકેન વજન ઓગણત્રીસ પોઈન્ટ આઠ ગ્રામને પંચો સમક્ષ કબજે કરી બંને આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ વિરુદ્ધ Narcotics Drugs and Psychotropic Substance એક્ટની કલમ મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ દુધઈ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.